નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટર વાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયો અંદર આપણે દરામલીની અંદર ક્રિસ એગ્રીકલ્ચર એજન્સી જે આવેલી છે, જે ખેતીવાડીના તમામ નાના મોટા ઉપકરણો રાખે છે, એના વિશે આપણે વિડીયોની અંદર માહિતી આપવાના છીએ. તો ખેડૂત મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુવાળી ઘંટડી દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ વિડીયો જોવા મળે. તો ખેડૂત મિત્રો, મારી આગળ અહીંયા ઉપસ્થિત છે સોમાભાઈ, જે ક્રિસ એગ્રીકલ્ચર ડીલરશીપના માલિક છે. તો સાહેબ, તમારું સૌથી પહેલા તમારી ડીલરશીપનો પરિચય આપો.
દરેક ખેડૂત મિત્રોને નમસ્કાર. અમે ક્રિસ એગ્રીકલ્ચર દરામલીમાં આવેલી અમારી પેઢી 5 વર્ષથી અહીંયા છે અને ડબલ શેર કંપનીનો થ્રેસરનું કામકાજ અમારે ત્યાં છે. કંપની 40 વર્ષ જૂની છે અને મલ્ટીકોપ થ્રેસર બનાવે છે અને
હા, અને થ્રેસર સિવાય સાહેબ આપણે કયા કયા ઇમ્પ્લિમેન્ટ બીજા રાખીએ?
ઇમ્પ્લિમેન્ટમાં અમારે ત્યાં મગફળી સાફ કરવાનો ડિસ્ટેનર બી મળશે, રોટોવેટર છે, કલ્ટિવેટર છે, પેરણિયા છે, દરેક એગ્રીકલ્ચર લગતી દરેક વસ્તુ અહીંયા આપણે ત્યાં ઉપલબ્ધ છે, હાજર સ્ટોકમાં મળશે.
બરાબર. અને જે સાધનની અંદર સબસિડી હોય તો સબસિડી પણ એની અંદર કરી આપશે, જેની અંદર હશે તેની અંદર.
હા, આપણે થ્રેસરની અંદર બી સબસિડી માન્ય છે, ગવર્મેન્ટ માન્ય છે, ગુજરાત ગવર્મેન્ટની સબસિડી પાત્ર છે. રોટોવેટર, કલ્ટિવેટર દરેકમાં સબસિડી પ્રાપ્ત છે આપણે ત્યાં.
અને ડબલ શેરનું આપણે મલ્ટીક્રોપ થ્રેસર બાજુમાં પડ્યું છે, એ પણ તમને વિડીયોની અંદર બતાવીશું મિત્રો, તો વિડીયોને જોતા રહેજો. તો સોમાભાઈ, સૌથી પહેલાં તો તમારો એક મોબાઈલ નંબર બોલી દો, જેથી કરીને વિડીયોની અંદર આગળ પણ આપણે બોલીશું, પણ અત્યારે બોલી દો.
મારો મોબાઈલ નંબર છે 9898139592.
બરાબર. અને સ્ક્રીન ઉપર પણ લખેલો આવશે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ અલગ અલગ ઇમ્પ્લિમેન્ટ બતાવવાની. તો અહીંયા જે આપણી આગળ પડ્યું છે, આને શું કહેવાય અને કયા કયા ઉપયોગમાં આવશે બતાવો.
આ મગફળી સાફ કરવાની અંદર ઢેફી સાફ કરવા માટેનું ડિસ્ટેનર કહેવાય છે અને મગફળીની અંદર જે માટી આવે, ઢેફી કહેવામાં આવે, એ આનાથી સાફ કરે, આનું રિઝલ્ટ એક નંબર છે.
બરાબર.
આપણું પોતાનું મેન્યુફેક્ચર છે,
કેટલા એચપીની અંદર ટ્રેક્ટર?
એટલે 35 એચપીનું હશે ટ્રેક્ટર, એમાં બી ચાલશે આનું.
બરાબર. તો હવે બીજું ઇમ્પ્લિમેન્ટ જોઈએ આપણે. તો મિત્રો, અહીંયા ભૂમિ કંપનીની કલ્ટિવેટર પડી છે. તો આ ફૂલ ચેચીસ, હેવી ચેચીસની અંદર
હેવી ચેસીસમાં આપણે સરકાર માટે સબસિડી માન્ય છે, હેવી કલ્ટિવેટર મળશે એમાં.
મિત્રો અહીંયા નજીકથી દિલીપભાઈ બતાવો. અને બાજુમાં ભૂમિ ભારત એગ્રોનું,
ભારત એગ્રીકલ્ચરનું પેરણિયા બી મળી જશે આપણે ત્યાં, એ બી સબસિડી માન્ય છે.
હા, ઓટોમેટિક પેરણી પણ ભારત કંપની છે, એની અંદર પણ હેવી લુઢિયા સાથે તમને જોવા મળશે.
અને એની અંદર કંઈ ખાસ અલગ કેટલા એચપીનું ટ્રેક્ટર ચલાવી શકે આમાં, નાનું કે મોટું?
એ 35-40 આમાં નાના નાના જોઈએ તો નાના ટ્રેક્ટરને બી આપણે પેરણિયા મળી જશે.
હા,
નાના ટ્રેક્ટર છે એના બી 15 એચપી 20 ને જે હોય એના માટેને બી પેરણી આપણી જોડે અવેલેબલ છે.
બરાબર. અને પાછળ બીજી ત્રણ ચેચીસ વાળી કલ્ટી છે મિત્રો, આ પણ બતાવો. આ પણ ફૂલ હેવી ચેચીસની અંદર જે આનો ગાળો કહેવાય વધારે છે, જેથી કરીને કોઈ ખાસ ઘાસ વગેરે અંદર ભરાઈ ન રહે એ ટાઈપની કલ્ટિવેટર છે.
હા,
આ કઈ કંપનીનું છે સાહેબ?
એટલે આપણું પોતાનું પ્રોડક્શન છે અને ફૂલ ગેરંટી વાળું છે.
બરાબર
ખેડૂત મિત્રો લઈ જાય, એમને પસંદ આવે ના પસંદ આવે રિટર્ન આપણે લઈએ છીએ.
બરાબર. અને અહીંયા મિની ટ્રેક્ટરની કલ્ટિવેટર છે મિત્રો, એની પણ આખી સિરીઝ છે, તમે જોઈ શકો છો. ભૂમિ કંપની છે અને આ ટાઈપના દાઢા વગેરે એમાં જોવા મળશે. સાહેબ, આની અંદર કેટલા એચપીનું ટ્રેક્ટર જોઈએ?
એ 15 એચપી, 18 છે, 22 એચપી સુધીના ટ્રેક્ટર છે અને સરકાર માટે સબસિડી માન્ય છે આપી.
બરાબર. હવે મિત્રો અહીંયા આવો, અહીંયા ચીઝલ પ્લાવ જે કહેવાય, તોતા પ્લાવ કહીએ આપણે, એની પણ રેન્જ પડી છે. અહીંયા જુઓ મિત્રો, પોચ દાઢાવાળી. સાહેબ, આની વિશે માહિતી આપો.
આ તોતા પાવર લેવામાં આવે છે, આપણું પોતાનું પ્રોડક્શન છે. ક્રિસ એગ્રીકલ્ચર અમારે બ્રાન્ડથી અમે બનાવેલી છે.
બરાબર.
બરાબર. અને હેવી દાઢા આવશે આમાં. દરેક કંપની છે 26ના દાઢા બનાવે છે, આપણે પોતે સ્પેશિયલ બનાવડાવીને 30ના દાઢા કરાવડાવે છે એમાં. ફૂલ ગેરંટી વાળી
અને આની અંદર ટ્રેક્ટર કેટલા એચપીનું જોવું છે?
મિનિમમ 45 એચપીનું ટ્રેક્ટર આમાં જોઈએ.
મિત્રો અહીંયા જુઓ, આ બાજુ આવી જાઓ ભાઈ. અહીંયા લખેલું છે ક્રિસ દરામલી, એમનું બ્રાન્ડિંગ પણ કરેલું છે. અહીંયા એમનો મોબાઈલ નંબર, સાહેબ આ તમારો જ છે ને નંબર?
હાજી,
અહીંયા જુઓ 910,
91 જોડે 69 074 93.
હા, એ નંબર પણ લખેલો છે. અને અહીંયા હેવી ઘોડી સાથે જે આપણા ઘોડાનું મોઢું કહેવાય એ ટાઈપનું ડિઝાઇન છે આની, એકદમ હેવી કલ્ટિવેટર છે. તો મિત્રો હવે અહીંયા તમે રોટાવેટર જોઈ શકો છો, એગ્રીન કંપનીનું રોટાવેટર છે હેવી ઘોડી સાથે. સાહેબ, આના વિશે થોડી માહિતી આપો, ક્યાંની કંપની છે આ રહી?
એ આવશે સુરતની કંપની છે એગ્રીન.
એગ્રીન.
હા, ફૂલ ગેરંટી વાળી.
એની અંદર કયા કયા કઈ કઈ સાઇઝમાં ખેડૂતોને રોટાવેટર મળી જશે
6 ફૂટમાં છે, 5.5 ફૂટ છે, 3.5 ફૂટમાં બી છે. નાના ટ્રેક્ટર, મોટા ટ્રેક્ટર બધાની અવેલેબલ છે આપણી જોડે.
અને આની અંદર સબસિડીનું છે?
સબસિડી માન્ય, સબસિડી માન્ય ગવર્મેન્ટ.
સબસિડી માન્ય પણ છે મિત્રો.
હા
ફૂલ હેવી ઘોડી સાથે છે.
હા,
અને આની વોરંટી કોઈ વાત કરીએ તો કેટલી?
એક વર્ષની વોરંટી,
એક સિઝનની વોરંટી આવશે મિત્રો.
ફૂલ વોરંટી રહેશે.
એ જોઈ શકો છો, એકદમ કલર પણ પાવડર કોટિંગ વાપરેલો છે અને સારી એવી સુવિધા સાથે રોટાવેટર તમને જોવા મળશે. અને અહીંયા પણ ઘણી બધી ઇમ્પ્લિમેન્ટ ઘણા બધા પડ્યા છે. અહીંયા બતાવો ભાઈ, આ બાજુ આવી જાઓ. પછી અહીંયા લીલું કાઢવાનું પણ થ્રેસર પણ પડ્યું છે ડબલ શેર કંપનીનું, એ પણ આપણે વાત કરીશું. તો મિત્રો અહીંયા જુઓ, મારી પાછળ જે ડબલ શેર કંપનીનું મલ્ટીક્રોપ પ્લસ લીલું સૂકું કાઢવાનું થ્રેસર કહેવાય એ પડ્યું છે. સાહેબ, આના વિશે થોડી માહિતી આપો. આ થ્રેસર.
આ ડબલ છે રે કોમ્બો થ્રેસર છે. આમાં સૂકું અથવા લીલું હશે તો બી કાઢશે, કોઈ બી પાક.
કોઈ બી પાક, મલ્ટીક્રોપ થ્રેસર.
મલ્ટીક્રોપ થ્રેસર છે. આમાં કોમ્બો બ્રાન્ડ છે એનું, એટલે આની અંદર તમે લીલું બી કાઢી શકો, સૂકો બી માલ કાઢી શકો.
હા
તાત્કાલિક ખેતરમાંની કટિંગ કરીને કાઢવો તો બી નીકળી શકે છે અને સૂકો બી માલ નીકળી શકશે. એમાં કોઈ બી પાક રહેશે, એમાં દરેક પાક આમાં નીકળી શકશે.
હા, આની અંદર જુઓ, અહીંયા વરમ આપેલું છે, પેલી બાજુ એલિવેટર છે અને અહીંયા ભૂંગળો આપેલું છે જે કચરો નીકાળવા માટે, અને આ બાજુ લીલો માલ કાઢવા માટેની સિસ્ટમ આપેલી છે. લીલો હશે તો અહીંયા પર છે, સૂકો માલ અહીંયાથી પડી જશે અને પાછળ ટોકરી આપેલી છે. તો આ રીતની એની ડિઝાઇન છે. આનું ફૂલ રિવ્યુ આપણે ચેનલ ઉપર કરવાના છીએ, જેના વિશે વધારે જાણકારી તમને મળી જશે ચેનલ ઉપર. હવે આ બીજું થ્રેસર બતાવીએ. સાહેબ, આ થ્રેસર કયું છે એના વિશે જાણકારી આપો.
આ મગફળી માટેનું છે, સાઈડ ટોકરી આવશે.
મગફળીમાં સાઈડ ટોકરી મોડલ છે. આની અંદર એલિવેટર સાથે સાઈડમાં ટોકરી છે, ત્યાં એ પણ ટોકરી બતાવો ભાઈ. એ બાજુ સાઈડમાં ટોકરી છે. સાહેબ, આની ઉપર કેટલા હોર્સ પાવરનું ટ્રેક્ટર જોઈએ?
એ આમાં 39 42નું હશે, 35નું હોય બી ચાલશે.
બરાબર, 35 એચપીથી ઉપર કોઈ પણ ટ્રેક્ટર ચાલશે.
હા, કોઈ બી ચાલશે.
તો મિત્રો, અહીંયા પણ એક આ કઈ કંપનીનું સાહેબ થ્રેસર છે?
આ વિશ્વકર્મા એજન્સી વર્કર્સ એન્જિનિયર કંપનીનું છે.
બરાબર,
એ બી બે ટોકરી છે, આ બી મગફળીનું છે. ફૂલ રિઝલ્ટ છે આમાં.
આ બે ટોકરી છે.
આ બે ટોકરી સાઈડ.
પેલું સાઈડ ટોકરી તો આ પાછળની સાઈડથી મગફળી નાખવાની અને અહીંયાથી એનો ચારો નીકળશે, એ રીતની આની ડિઝાઇન છે. આ મોડલ પણ સારું એવું ટ્રેન્ડિંગમાં અત્યારે ચાલે છે. આની અંદર સબસિડી વગેરે મળશે?
આમાં સબસિડી નથી અત્યારે. આ બધી બાકીના જે છે સાઈડ ટોકરી છે, આપણા કોમ્બો છે, એમાં બધામાં સબસિડી, ગવર્મેન્ટ સબસિડી માન્ય છે એમાં.
બરાબર. મિત્રો, હવે આપણે બીજું પણ થ્રેસર બતાવીએ, મલ્ટીક્રોપ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ડબલ શેર કંપનીનું મલ્ટીક્રોપ મોડલ પડ્યું છે. સાહેબ, આની અંદર કઈ કઈ સિસ્ટમ અને કયા કયા મોડલો આવે છે?
આમાં હવે 38ની સાઈઝ આવે ટોકરી, અને 45ની આવે, 48ની આવે. આ અત્યારે છે એ 45નું છે.
ત્રણ
આમાં દરેક પાક નીકળશે, ઓનલી એરંડા અને મગફળી ના નીકળે, બાકીના કોઈ બી પાક તમે આમાં કાઢી શકો છો.
પણ સૂકા માની લો કે
સૂકા આમાં એની અંદર હવાવાળું થોડું હશે તો નીકળશે, બાકી બહુ વધારે હવા હોય તો નહીં નીકળી શકે.
નહીં, હા, 10% જેટલો હોય કદાચ.
આમાં બાકી સૂકાની ફૂલ ગેરંટી, કોઈ બી કંપની થ્રેસર આની જોડે તમે કોમ્પિટિશનમાં લગાવી શકો છો. ફૂલ ગેરંટી વાળું હશે અને હેવી મટીરિયલ આવશે બધું. આની અંદર જુઓ, એની જે ડ્રમ છે એ મચ્છી ચાદર છે.
બરાબર બરાબર.
એની અંદર આ મચ્છી ચાદર છે. કોઈ કંપની મચ્છી ચાદર વાપરતું નથી. એની કટર જારમાં બી મચ્છી ચાદર વાપરે છે. ટોટલ મટીરિયલ હેવી છે.
અહીંયા ટોકરી પણ તમે જોઈ શકો છો, હેવી મટીરિયલથી ટોકરી બનાવેલી છે અને એની ઘાટ પણ સારો છે.
ટોકરી બી અમે હેવી મટીરિયલ આવશે.
મિત્રો, અહીંયા તમે બતાવી દો ભાઈ.
આ રીતનું મોડલ છે, મલ્ટીક્રોપ, દરેક પાક નીકળી શકે આની અંદર. તો મિત્રો, હવે આપણે સાહેબની ઓફિસ પાસે જઈએ અને વધારે કોન્ટેક્ટ નંબર વગેરે તમને આપીએ. અહીંયા બતાવી દો, ક્રિસ એજન્સી છે દરામલી. અહીંયા જુઓ, અલગ અલગ જાતના મોડલ પણ તમને જે અહીંયા હાજરમાં નથી એ મળી જશે. અહીંયા જો, આ ગીતા કંપનીનું પણ
ગીતા કંપની બી આપણે ડીલરશીપ છે, એને બી મળી જશે, એ બી સબસિડી માન્ય છે.
બેસી જાય.
પછી મકાઈનું જોઈએ તો મકાઈ બી મળી જશે.
તો હવે સોમાભાઈ, સૌથી પહેલાં તો જે પણ ખેડૂત મિત્રો આપણા ગુજરાતની અંદર કોઈ પણ ખૂણાથી કોઈ પણ સાધન ખરીદવા માંગતા હોય તો તમારું કોન્ટેક્ટ અને પાક્કું એડ્રેસ આપો, કઈ જગ્યાએ ખેડૂતોને આવવાનું રહેશે.
ક્રિસ એગ્રીકલ્ચર, સવગણ કોમ્પ્લેક્સ, દરામલી. મોબાઈલ નંબર છે 9898139592, સાબરકાંઠા.
અને ઈડરથી આપણે કેટલા કિલોમીટર થાય?
ઈડરથી આપણે અહીંથી 8 કિલોમીટર છે અને હિંમતનગરથી આવશો તો 18 કિલોમીટર છે.
અને
એની વચ્ચે છે, હિંમતનગર બેની વચ્ચે છે.
બરાબર, હા, ઈડર અને હિંમતનગર બેના વચ્ચેનું આપણું આવેલું છે.
હિંમતનગરથી આવવું તો બી આવી શકાશે, આ બાજુ ઈડરથી આવવું તો બી આવી શકાશે. એની વચ્ચે આવેલું છે આપણું પેઢી.
બરાબર. તો મિત્રો, આ રીતનું છે એજન્સી. અહીંયા જુઓ, નંબર પણ તમને વિડીયોમાં જ બતાવી દઈએ. આ નંબર છે ને, આ 91 વાળો નંબર છે, આ બીજો પણ નંબર છે.
હા છે, એ બી છે, આ બી છે, આ બી છે.
2-3 નંબર તમને આપી દઈએ, કદાચ બીજો નંબર ના લાગે. અને સાહેબ, કોઈ પણ આપણા થ્રેસર ખેડૂતોને ખરીદ્યો તો જે એની સર્વિસ કહેવાય, સર્વિસ તમે ખેડૂતોને કઈ રીતે હેલ્પ કરશો?
એની ટાઈમ કોઈ બી પ્રોબ્લેમ આવ્યો કે પાક નથી નીકળતો, એની ટાઈમ તમને બીજી મિનિટે એનો જવાબ સંતોષકારક મળશે અહીંથી.
બરાબર. બીજા ડીલરની જેમ ફોન ન ઉપાડતા ન હોય.
નહીં નહીં, એવું નથી. અમારે ત્યાં પહેલી સિસ્ટમ પહેલા ગ્રાહક અમારે ગમે ત્યારે એની ટાઈમ રાતના 10 વાગે બી ફોન કરશે તો એનો જવાબ તાત્કાલિકના ધોરણે એને મળી જશે.
બરાબર
અમારથી સોલ્યુશન ના થાય તો અમે તાત્કાલિકના ધોરણે કંપનીમાંથી એનો કારીગર બોલાવીને બી એનું સોલ્યુશન રૂબરૂ કરાવી દઈશું.
બરાબર. તો મિત્રો, આ રીતના હતા સોમાભાઈનું કામકાજ ખૂબ સારું છે. અને કોઈ પણ તમારો સવાલ હોય તો સવાલ નીચે કોમેન્ટની અંદર જણાવી શકો છો. અને જો વધારે પૂછપરછ કરવી હોય તો સોમાભાઈનો નંબર પણ અહીંયા તમને મળી જશે અને એના ઉપર વધારે જાણકારી મળી જશે મિત્રો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો અંદર, ત્યાં સુધી આવજો.